તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ રીંગણની ખેતી. અને રીંગણની ખેતીની વાત કરીએ તો રીંગણને આ વિડીયો જોતા પહેલાં જરૂરથી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર જરૂરથી કરી દેજો. તો રીંગણથી લગતા ઘણા બધા વિડીયો તમને જોવાના મળતા રહેશે. અને રીંગણની અંદર વાત કરી નાખીએ આપણે તો રીંગણની અંદર પ્રોબ્લેમ હશે મિત્રો. તમે પણ જો રીંગણની ખેતી કરતા હશો તો તમને પણ ખ્યાલ હશે કે ડૂકનો પ્રોબ્લેમ આવો. હવે ડૂકનો પ્રોબ્લેમ આવો એના માટે આપણે ઘણી બધી દવાઓ પણ વાપરતા હશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, તમે પણ અત્યાર સુધી દવાઓ વાપરી વાપરીને ઘણી બધી થાકી ગયા હોય અને જો રીંગણની અંદર પ્રશ્ન હોય તો જરૂરથી આ વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. તો ખેડૂત મિત્રો, વાત કરીશું આપણે રીંગણની. તો રીંગણની અંદર મિત્રો તમારે સારું ફ્લાવરિંગ ના આવતું હોય, ફૂટ ના આવતી હોય, ફૂલ ગળી જતા હોય, રીંગણના ક્વોલિટી સારી ના આવતી હોય, રીંગણ આવે છે પણ ખોવાઈ જાય છે ખેડૂત મિત્રો. અને રીંગણ તમારે અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે, તે વરસાદની અંદર તમારે ફાલ ગળી જતો હોય, ફૂલ ના આવતા હોય, કંઈ બી મિત્રો પ્રશ્ન હોય રીંગણથી લગતા, ઊભા છોડ સુકાઈ જતા હોય, પછી કે તમારે સારા છોડની અંદર ક્વોલિટી ના હોય, પાન પીળા પડી જતા હોય, છોડવા રોમાઈ જતા હોય, ગમે તેવા પ્રશ્ન હોય તો મિત્રો આનું સોલ્યુશન આપણી પાસે છે. તો ખેડૂત મિત્રો, તમારે પણ જો આવા બધા પ્રશ્ન હોય અને તમે પણ જો રીંગણની ખેતી કરેલી છે અને જો કરવાના હોય અને આવા બધા પ્રશ્નોથી જોડાતા તમે પણ અને દવા વાપરી વાપરીને થાકી ગયા હોય તો જરૂરથી આપણોને એકવાર સંપર્ક કરજો. એની દવા વિશે માહિતી પણ તમને આપી દઈશું. એની અંદર કઈ ટ્રીટમેન્ટ કરવાની છે, શું કરવાનું છે એ બધું તમે આ વિડીયો તમે જોઈ શકો છો. આ વિડીયોની અંદર તમે આ રીંગણની ક્વોલિટી, રીંગણની આખી વાડી કેટલી ગ્રીનરી દેખાઈ રહી છે, કેટલા બધા ફૂલ દેખાઈ રહ્યા છે, ફૂટ દેખાઈ રહી છે જોરદાર. અને રીંગણ પણ તમે જોયા, રીંગણ આ ક્વોલિટી જુઓ મિત્રો, આ ક્વોલિટી એક નંબર દેખાઈ રહી છે, ક્વોલિટી પણ જોરદાર છે. અત્યારે કોવારો પણ કશો નથી, રીંગણની અંદર કોઈ બી જાતનો રોગ નથી. તો મિત્રો, આની અંદર આપણે સંપૂર્ણ ઓર્ગોનિક દવા વપરાઈ અને ઓર્ગોનિક દવા વપરાયા પછીનું આ તમે રિઝલ્ટ જોઈ શકો છો. આ દસ જ દિવસની અંદર આપણે આ રિઝલ્ટ આપેલું છે અને અંદર બે સ્પ્રે આપણે કરાયેલા છે દવાના. તો ખેડૂત મિત્રો, જો તમે પણ જો રીંગણની ખેતી કરેલી છે અને રીંગણની ખેતીની અંદર તમારે આવા પ્રશ્નો હોય તો જરૂરથી આપણી એકવાર મુલાકાત કરો, નહીં તો તમે આપણો સંપર્ક કરો અને દવા વિશે માહિતી મેળવો. દવા તમારે પણ ઓનલાઈન ઘરે બેઠા પણ તમે મંગાવી શકો છો. એવું નથી કે તમને મળી જશે ઘરે બેઠા, તો પણ મિત્રો મંગાવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપણા વિડીયોને અહીં સુધી તમે જોયો હોય તો હજુ પણ તમે મારી ચેનલને ફોલો ના કરી હોય તો ફોલો કરી લેજો. તો રીંગણથી લગતા બધા જ વિડીયો તમને જોવા મળી જશે. હવે વાત કરીએ કે તમે જે દવાઓ વાપરો છો હવે એ દવા વાપરવાથી તમારે જો રિઝલ્ટ ના મળતું હોય તો આપણે અહીંયા આગળથી સજેસ્ટ કરીશું કે આ દવા વાપરવાથી તમને રિઝલ્ટ સારું આવી જશે. રિઝલ્ટ ના મળે તો ગેરંટી આપણી મારી પોતાની રહેશે મિત્રો. પણ એકવાર દવા તમારે વાપરવાની છે, એ વાપર્યા પછી જો રિઝલ્ટ તમને ના દેખાય તો પેમેન્ટ પણ આપણે પાછું આપવાની પણ ગેરંટી આપણે લઈ લઈશું. પણ મિત્રો, વાપરવાની જવાબદારી તમારી, દવા આપવાની આપણી જવાબદારી. તો ખેડૂત મિત્રો, આ જુઓ તમે કેટલી જબરજસ્ત રીંગણ દેખાઈ રહી છે. આ ક્વોલિટી મિત્રો જુઓ રીંગણની કેટલી જોરદાર, એની શાઇનિંગ, ચમક કેટલું જોરદાર દેખાઈ રહ્યું છે. આ રીંગણના ફૂલ જુઓ, ફૂટ જુઓ કેટલી જબ્બર જબ્બર ફૂટ દેખાઈ રહી છે. અને ફૂલ તો તમારે પાને પાને પણ ફૂલ દેખાય છે, એવું નથી કે ફૂલ નથી. આ જુઓ, એક છોડવા નહીં, એ બધા ઘણા બધા છોડવા પણ જોશો ને તમે, આ ક્વોલિટી રીંગણ જુઓ કેટલું જોરદાર રીંગણ દેખાઈ રહ્યું છે. એની ઈચું કમ્પ્લીટ દેખાય છે, ક્વોલિટી સારી છે, બધું જ સારું છે. આની અંદર આખો છોડવા વાત કરીએ ને તો આખો આ જે રીંગણની વાડી છે એની અંદર આખું પીરું પડી ગયેલું, પાણી ભરાઈ ગયેલું ખેતરની અંદર, અને એની અંદર આપણે જે ટ્રીટમેન્ટ કરાયા પછીનું આ બધું રિઝલ્ટ છે. તો રાહ જોશો નહીં અને જો જરૂરથી એકવાર ઓર્ગોનિક ટ્રીટમેન્ટ કરાવજો અને જોરદાર આવું રિઝલ્ટ પરિણામ આપીશું સો ટકા. ઓકે, તો જુઓ આ વિડીયો છે, ક્વોલિટી પાને પાને પણ ફૂલ દેખાય છે, રીંગણ પણ ક્વોલિટી, એની શાઇનિંગ બધી રીતે આ માર્કેટમાં મૂકશો ને ત્યાંથી જ તમારે વેચી જશે, એટલી ગેરંટી આપણે આપીશું. આ વસ્તુની ક્વોલિટી જુઓ, ખાલી રીંગણ જુઓ કેટલા જબરજસ્ત દેખાય છે. પ્લાન જો તમે આખા ખેતરની અંદર જોશો ને તો તમને કંઈ બી પ્રશ્ન જ નહીં દેખાય. તમે એવું કહેશો કે આ પ્રોબ્લેમ છે, કોમેન્ટમાં લખી જ દેજો કે આ પ્રોબ્લેમ દેખાઈ રહ્યો છે. હું તમને સાબિત કરીને બતાવીશ કે આની અંદર આ પ્રોબ્લેમ નથી. ઓકે, તો કોમેન્ટમાં પણ લખજો કે કેવું રિઝલ્ટ મળ્યું છે, કેવું શાઇનિંગ દેખાઈ રહ્યું છે, કેવી રીંગણ છે, એ બધું જ તમને ખ્યાલ આવશે અહીંયા આગળ જોઈને જ.